Rajkot માં ક્ષત્રિય આંદોલનનો ચહેરો pt Jadeja પર હવે કાયદાકીય ગાળિયો કસવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય આગેવાન પ્રવીણસિંહ જાડેજા ઉર્ફે પીટી જાડેજાની ધમકી આપવા મામલે પાસા હેઠળ અટકાયત કરવામાં આવી હતી. શુક્રવારે રાત્રે પીટી જાડેજાને પોલીસે ઉઠાવી લીધા હતા. પોલીસ મથકે લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Rajkot શહેર તાલુકા પોલીસ દ્વારા પીટી જાડેજાની અટકાયત કરી પાસા હેઠળ સાબરમતી જેલ મોકલવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. 2 દિવસ પૂર્વે Rajkot માં અમરનાથ મંદિરમાં આરતી કરવા જેવી બાબતે બોલાચાલી થતાં ધમકી આપવામાં આવી હોવાના આક્ષેપ સાથેની ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી હતી, જે બાદ તેને પાસા હેઠળ અમદાવાદ સાબરમતી જેલ મોકલવા કાર્યવાહી કરવામાં આવી છે.
અમને પહેલાં તો કાંઈ એમને ઇન્ફોર્મ ન કર્યું. કોઈ પણ આરોપી હોય એમને પહેલાં જાણવાનો હક છે કે એમને લઈ જાય તો કયા અનુસંધાનમાં લઈ જાય છે. એમને એ ના કીધું. અહીંયા આવીને અમને 2 કલાક બેસાડ્યા ત્યારે અમને કાંઈ ના કીધું કે શું પ્રોસિજર કરે. અને એક ટેબલ લાયક જામીનમાં તમે પાસા લગાડી શકો, એક સામાન્ય નાગરિકને આટલી ખબર પડે. હું તો એડવોકેટ નથી, બિંગ એ ડૉક્ટરે મને આટલી ખબર પડે. 11 વાગે તમે સિનિયર સિટીઝનને એ બી મેડિકેશન ઉપર હોય, 9 9 8 9 દિવસના ફાસ્ટ ઉપર હોય, અમારી રિક્વેસ્ટ ઉપર એ પોલીસવાળા ના માને તો એને કેટલું પ્રેશર હશે? તો આના ઉપરથી ક્યાંક ને ક્યાંક અમને લાગે છે ને કે ઉપરથી પ્રેશર છે, કારણ કે પોલીસવાળા બી ક્યાંક ને ક્યાંક મૂંઝાયેલા છે. એ અમને જવાબ નથી આપી શકતા, નથી અમને કાંઈ. અમે કીધું અમને લખીને આપો કે એમને કાંઈ થશે 9 દિવસના ઉપવાસ પછી તો કોણ જવાબદાર રહેશે? એમની પાસે એક પણ જવાબ નથી. અત્યારે અમે એમને કીધું કે તમે આમાં પાસા લગાડી જ ન શકો, તો બી એમની પાસે કાંઈ જવાબ નથી. અને એક સામાન્ય જનતા બધાને ખબર પડે કે જે સરકાર આવા પાસા એક સામાન્ય અગ્રણી ઉપર, સામાન્ય નાગરિક ઉપર લગાડી શકે, જે ક્ષત્રિય સમાજનો અગ્રણી છે, જેને આવું આંદોલન ચલાવ્યું છે, તો આની અસર ક્યાંક ને ક્યાંક સરકારે સમજવી જોઈએ કે શું થશે. જે માણસ અંદર જાય ને તો સિંહ સિંહ જ રહેશે.
ખોટી રીતે મારા ફાધરને અત્યારે પાસા હેઠળ ધકેલવામાં આવ્યા છે.
પ્રોસિજર કે જે સામાન્ય માણસને પણ એક હક છે કે કોઈ પણ એના ઉપર ગુનો દાખલ થાય અથવા તો એના ઉપર કોઈ પણ પોલીસ કેસ કરવામાં આવે તો એને જાણ કરવામાં આવે, એને એફઆઈઆરની કોપી આપવામાં આવે અને અન્ય માહિતીથી માહિતગાર કરવામાં આવે કે ભાઈ, તમારા ઉપર આ ગુનો છે, એ હેઠળ તમને અહીં લઈ જવામાં આવ્યા છે.
સામાન્ય કલમ છે, બરાબર છે, અને આ કોઈ સામાન્ય કલમ દ્વારા કોઈ ટેબલ જામીન છે, બરાબર. છતાં પણ આ લોકોએ કિનાખોરી રાખીને અમને ગુમરાહ કરીને 3-4 કલાકથી બેસાડેલા અને સવારે અમને જવાબ દેવા માટેની નોટિસ પાઠવેલી અને રાત્રે ઘરેથી જ અમને સમય પહેલાં ધરારથી અમને ઉપાડી ગયેલા, બરાબર છે, મારા ફાધરને કે ભાઈ તમે આવવું જ પડશે, એમાં નહીં ચાલે, તમે 10 મિનિટમાં છોડી દેશું, એવું કરીને અમને અહીં લઈ અને પછી આવી કાર્યવાહી ધરારથી કરીને પાસા હેઠળ ધકેલા છે.
એ બધી વાતથી અમને અંધારામાં રાખ્યા છે. અમને અહીંયા પીટી જાડેજાને અમે ગિરિરાજ હોસ્પિટલમાં દાખલ કરેલા લઈ જતા હતા. ત્યાંથી અમને લઈ અને અહીંયા આવ્યા અને અહીંયા આવ્યા પછી અચાનક અમને જાહેરાત કરીને કહેવામાં આવ્યું કે ભાઈ, તમને પાસા હેઠળ તમારી ધરપકડ કરવામાં આવે છે.
અને આ એકદમ હું કહી શકું કે આ અમારા સમાજ માટે અમે જે કર્યું છે એની માટેની અમારી ઉપર કિન્નાખોરીઓ રાખી છે.
દબાણ કોઈ પણ હોય, રાજકીય હોય કે સામાજિક હોય કે ઉપરથી હોય, ગમે ત્યાંથી હોય, પણ એક સામાન્ય
ખાસ શું અંદર તમને બોલાવવામાં આવ્યા હતા, શું કહેવામાં આવ્યું?
અંદર બોલાવવામાં આવ્યા હતા ત્યારે અમને પહેલાં તો મળવા જવા જ નહોતા દેતા.
નાગરિકની આજે સુરક્ષા અને જે ન્યાય પ્રત્યેનો વિશ્વાસ છે એ જળવાઈ રહે એવી સરકાર પાસે મારી માગણી છે કે સામાન્ય માણસ જો આવા કોઈ સામાન્ય ગુના હેઠળ કોઈ પણ સામેવાળાની કિન્નાખોરીથી અથવા કોઈ પણ કારણોસર એના ઉપર ગુનો
જાય તો 2 મિનિટમાં એમ કહે કે તમે બહાર વયા જાઓ, બરાબર છે. અમારા ફાધર સાથે સરખી વાત ન કરવા દી. અત્યારે બી અમારા ફાધર સાથે વાત ન કરવા દીધી અને કે લઈ જાઓ, અને એના કપડાની બધું છે તો એ પણ એમ કીધું કે ભાઈ અમે રસ્તામાંથી અમે જોઈ લેશું, કરી લેશું, બરાબર છે.
કયા ગુના હેઠળ અત્યારે કાર્યવાહી
કરવામાં આવે અને એને પાસા જ
કઈ કહેવા માંગુ?
ના, સામાન્ય ગુનામાં 304 એવી સમથિંગ, મને બહુ કલમ યાદ નથી, પણ સામાન્ય ગુનો છે જે તમને અમને નોટિસ બી પાઠવેલી હતી. કાલ મારા ફાધર સામેથી પોલીસ સ્ટેશને હાજર થયા હતા, અમને નોટિસ બી પાઠવેલી હતી, બરાબર છે. અને અમને એમ કીધું હતું કે તમને પાછા બોલાવવામાં આવે ત્યાં તમે આવજો. અને આજે પાછી અમને નોટિસ પાઠવેલી, બરાબર છે. અને કાલ સવારે અમારે 5 તારીખે 11 વાગે ત્યાં હાજર થવાનું હતું, પણ છતાં બી અમે એ પહેલાં આ લોકોએ મારા ફાધરની ધરપકડ કરીને, અમને ગુમરાહ કરીને, અમારા પરિવારને, લેડીઝને બધાને અન્યાય કરીને, બરાબર છે, એમની સાથે સારું વર્તન ન કરીને આ ધરારથી મારા ફાધરને લઈ ગયા. અને હોસ્પિટલ, મારા ફાધરનું ડાયાબિટીસ આવવાથી તો હોસ્પિટલ પણ ગિરિરાજ હોસ્પિટલથી જ એમને લઈ ગયા, એમને હોસ્પિટલે પણ ન જવા દીધા. ત્યાં સુધીની આ લોકોએ કિનાખોરી અમારી સાથે રાખી છે.
હવે શું માગ છે તમારી?
હવે બસ એક જ માંગ છે કે સરકાર આને ન્યાય દેવડાવે, નકર આવનારા સમયમાં અમારો ક્ષત્રિય સમાજ બોડી સંખ્યામાં આમનો જવાબ આપશે એવું અમને લાગે છે.
આજે પણ અનેક આગેવાનો બહાર આવ્યા છે મદદ આવ્યા.
ઘણા આજે બહુ મોટી સંખ્યામાં, રાત્રે અત્યારે 12:30 1 જેવું થઈ ગયું છે, છતાં પણ મોટી સંખ્યામાં પીટી જાડેજાના સમર્થકો અહીં આવેલા છે, બરાબર છે. અને એમને નારા પણ લગાવેલા છે, તમે કહો તો અમે તમારી સાથે છીએ, ત્યાં પણ આવીએ, બરાબર છે. પણ મારા ફાધર છે એ બધા સામાજિક માણસ છે, એ કોઈ આવી રીતે ઉગ્રતા ક્યાંય લાવવા માંગતા નથી, બરાબર છે. પણ જે છે એ ન્યાય મળી રહે અમારી એવી જ ઈચ્છા છે.
રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજના બહુ મોટા આગેવાન માનનીય શ્રી pt jadeja સાહેબને એક નાની મેટરમાં ટાર્ગેટ બનાવીને, જે મંદિરમાં પોતે ટ્રસ્ટી છે, બીજા લોકો ગેરકાયદેસર કબજો લેવા માગતા હતા, એના એવી નાની મેટરમાં એની વિરુદ્ધમાં પાસાના કાયદો લગાડવાની સરકાર તજવીજ કરી રહી છે. આ ખરેખર બહુ દુઃખદ અને બહુ ખોટું છે ને હાથે કરીને સરકાર આ એક સુસાઇડ કરી રહી છે કે જે એક ઇસ્યુ હતા એ ઇસ્યુ બધા ઠંડા પડી ગયા છે અને સરકાર સાથે ક્ષત્રિય સમાજને, રાજપૂત સમાજને કાયમી કોઈ વાંધો નથી. છતાં સરકાર જો આ આવા પગલાં લેશે તો ક્ષત્રિય સમાજને રાજપૂત સમાજ સાથે એને કાયમી વાંધો પડશે અને બહુ મોટું ભરપાઈ ન થાય એવું નુકસાન સરકાર કરશે. બધાને ન્યાય આપવો એ સરકારની પહેલી ફરજ છે. અત્યારે જે ગુનો હોય, કે બોયલા હોય, કંઈ ધમકી આપી હોય, તો એ 7 વર્ષથી ઓછી સજાનો સુપ્રીમ કોર્ટના નિયમ પ્રમાણે એવો કાયદો છે કે જે પોલીસ સ્ટેશનથી જેને જામીન મળે છે. એને બદલે રીઢા ગુનેગારની જેમ એક બિઝનેસમેન છે એ જે સરકારને પણ લાખો રૂપિયા ટેક્સ આપે છે અને એક લો એબાઇડિંગ સિટીઝન છે, એને આ રીતે ગમે તે ફિટ કરવા રાજકીય રીતે હાથો બનાવીને કોઈ ચડાવે એટલે તો એ મારી દૃષ્ટિએ ખોટું છે. અમે એનો વિરોધ કરીએ છીએ અને વખોડી કાઢીએ છીએ. એ આજે એવી નાની મેટર ચાલ્યા જ રાખતી હોય છે.
જે કોર્ટ જે ટ્રસ્ટને જે મંદિરનો વહીવટ કરતા હોય એ એની ટ્રસ્ટની પરમિશન વગર બીજા કોઈ આવે અને પરાણે કબજો લે તો એ ખોટું જ છે. સરકારે જેમાં એક્શન લેવા જોઈએ, એને બદલે સરકારે પ્રોત્સાહન આપી અને રસ્તામાંથી હટાવી દેવા માટે થઈને કદાચ એને લાગશે કે આપણે અહીંયા જીતી જઈશું, પણ એ આખા ગુજરાતમાં એના બહુ ઊંડા પ્રત્યાઘાત પડશે અને સમાજને છંછેડવા જેવો નથી. એટલે હું બધાય સત્તાવાળાને, મુખ્યમંત્રીને, હર્ષભાઈ સંઘવીને બધાને વિનંતી કરું છું કે તમે આવા ઉતાવળા પગલાં ન લ્યો. તમે કોકના કહેવાથી એ સ્થાનિક રાજકારણમાંથી કે ગમે તે રીતે તમે ઉતાવળા પગલાં લેશો તો તમારે માટે આ એક રાજકીય રીતે પણ તમને નુકસાનકારક થશે. અને ન્યાય માટે ક્ષત્રિયો લાખો બલિદાન આપ્યા છે, દેશ માટે, ધર્મ માટે કરોડો બલિદાન આપ્યા છે, તેના કારણે ધર્મની સંસ્કૃતિ ટકી ગઈ છે. તો એના ઉપર આ એક બહુ મોટો અન્યાય થશે. એટલે સરકાર આની નોંધ લઈને તાત્કાલિક આવા આકરા પગલાં ન લઈએ એવા મારી સ્પષ્ટ રજૂઆત છે અને એના પ્રત્યાઘાત મોટા પડશે.
કાર્યવાહી તો કોઈ એવી નાની સૂની વાત છે આમાં, બરાબર. અને જે પણ કંઈ ચાલી રહ્યું છે એ રાજકારણ દેખાય છે ચોખ્ખું કે નાની એવી બાબત છે અને કોઈ એવી મોટી બાબત નથી કે આવી એક્શન લેવી પડે. આ ક્યાંક ને ક્યાંક રાજકારણ અને એક અમારું જે આંદોલન થયું હતું ક્ષત્રિયોનું, એનું કંઈક આ પરિણામ દેખાઈ રહ્યું છે. જી.
પાસા કરવામાં આવી રહી છે તેવું પણ જાણવા મળી રહ્યું છે.
જી હા, એટલે ચોક્કસપણે પાસામાં થવી જ ન જોઈએ અને એવા કોઈ પોઈન્ટ નથી કે પાસા થાય. તો એ તો અમે બધા અત્યારે ભેગા થયા જ છીએ ક્ષત્રિય સમાજ, અને હું એ પણ વિનંતી કરીશ આખા ક્ષત્રિય સમાજને કે આપણામાં સંપ રાખો. જે પણ આપણે લડત લડીશું એક સાથે જ લડીશું. અંદરો અંદર જે આપણામાં આ રાજકારણ છે, બરાબર, આપણે જે આપણી લડત લડ્યા હતા એમાં બહુ બધી જગ્યાએ રાજકારણ કરવામાં આવે છે અને આ કોઈ રીતે અમે સાખી નહીં લઈએ. અને પાસા કઈ રીતે, કોઈ એવા પોઈન્ટ જ નથી કે પાસા થઈ શકે. તો એ હું પણ પૂછવા માંગીશ સરકારને કે કયા પોઈન્ટ ઉપર તમે પાસા કરો છો? જી.
શું હવે અપેક્ષા સરકાર પાસે?
ના, સરકાર પાસે બસ એ જ અપેક્ષા કે આ જે આપ કરી રહ્યા છો, જે ઓલું કહીએ ને તાનાશાહી, જે તાનાશાહી આપ કરી રહ્યા છો, તો હજી અમે ક્ષત્રિય સમાજ ભાઈ હજી અમે બધા એક જ છીએ, બરાબર છે. હજી એવું ન વિચારે કે અમારા ક્ષત્રિય સમાજમાં કોઈ ભાગલા પડી ગયા છે કે કાંઈ એવું છે. અમે ખોટું થશે ત્યાં તો અમે ઊભા જ રહેશું.
10, 10:15 પીટી જાડેજાના ઘર પર તે હાજર હતા અને 10-15 પોલીસવાળા આવી અને પીટી જાડેજાને તાત્કાલિક કોઈ કારણસર ધરપકડ કરી ગયા છે. ધરપકડ કરીને સીધા તાલુકા પોલીસ સ્ટેશન લઈ આવ્યા હતા. તાલુકા પોલીસ સ્ટેશને બધા જ હાજર હતા.
તમામ પોલીસ સ્ટાફ અને અહીંયા બોલાવીને એમને અમને એવું લાગે છે કે અત્યારે એમને પાસા કર્યા છે, અમદાવાદ સાબરમતી મોકલ્યા છે અને આ બધું એક ષડયંત્ર હોય અથવા પ્રી પ્લાન હોય એવું લાગી રહ્યું છે મને.
કઈ કલમો લગાડવામાં?
કલમો આ છે ને પાસા એક્ટ છે, એન્ટી સોશિયલ એક્ટ પ્રમાણે લગાડી છે. અને આમાં જે એફઆઈઆર હોય એમાં ઉલ્લેખ જૂની એફઆઈઆરનો જેને કાંઈ લેવા દેવા નથી, જેમાં આગોતરા જામીન ઓલરેડી થઈ ગયા છે, એમાં હાલ એ ગુનાનો સંદર્ભ આપી અને હાલ લગાડવામાં આવ્યો છે. પણ મને એવું લાગે છે કે આ બધું પ્રી પ્લાન છે એક સાથે, કારણ કે
કાર્યવાહી ઉપર સવાલો ઉઠી રહ્યા છે.
કાર્યવાહી ઉપર 100% થઈ જ છે સવાલ.
ક્ષત્રિય નેતા પીટી જાડેજાની અટકાયત થતાં Rajkot ક્ષત્રિય સમાજમાં રોષ છે. આગામી સમયમાં શું થાય છે તે જોવાનું રહ્યું. Rajkot થી સંવાદદાતા રોનક મજીઠિયાનો અહેવાલ.